હેલો નમસ્કાર મિત્રો, એક મિનિટના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આવો સમજીએ ભારતને નજીકથી. સ્વચ્છ ભારતની ઓર એક કદમ સમજતા હશો તમે, તો એ માટે હાલની Modi Sarkar દ્વારા છે સ્વચ્છતાની સ્વચ્છતા અને આવક પણ. વાહ, Modi સરકારે ભંગાર વેચીને અગિયારસો ત્રેસઠ કરોડની કમાણી કરી, એટલે કે બે ચંદ્રયાનનો ખર્ચ છે માત્ર ભંગારમાંથી જ મેળવ્યો છે. દેશભરમાં સ્વચ્છતાના આયોજન ભાગરૂપે કેન્દ્રની Modi Sarkar હવે સરકારી કચેરીઓમાં એકત્ર થતા ભંગાર તથા ઉપયોગમાં લઈ શકાય નહીં તેવા સાધનો, જૂના વાહનો વેચીને જંગી કમાણી કરી રહી છે. અને છેલ્લા બે હજાર એકવીસથી આ પ્રકારનો ભંગાર વેચી સરકાર અગિયારસો ત્રેસઠ કરોડની કમાણી કરી ચૂકી છે, જેમાં ઓક્ટોબર માસની અંદર જ પાંચસો સત્તાવન કરોડની કમાણી થઈ હતી. ભારતના આ પૈસા બે વખત ચંદ્રયાન મોકલી શકે. વિશ્વમાં સૌથી ઓછા ખર્ચે અવકાશી અભિયાનનો ભારતનો રેકોર્ડ છે. તમને વધારે જણાવી દઈએ કે રશિયાએ ચંદ્રયાન છે સોળ હજાર કરોડમાં આયોજિત કર્યું હતું. ભારતે ફક્ત ને ફક્ત છસો કરોડમાં સફળતાપૂર્વક પૂરું કર્યું હતું, જે તમે જાણતા હશો. વધારે જણાવીએ, રેલવે મંત્રાલયે સૌથી વધુ બસો ને પચીસ કરોડનો ભંગાર વેચ્યો હતો. આ ઉપરાંત સરકારે બિનજરૂરી રીતે ભાડે રાખેલી સરકારી ઓફિસો ખાલી કરીને મોટી બચત કરવામાં આવી હતી. પણ તમને જાણીને નવાઈ લાગશે કે બે ચંદ્રયાન થઈ જાય એટલા રૂપિયા તો ભંગારમાંથી સરકાર દ્વારા વસૂલ કરવામાં આવ્યા છે. જે ઓક્ટોબર બે હજાર એકવીસથી અત્યાર સુધીના પસ્તી અને ભંગારના વેચાણથી કેન્દ્ર સરકારે આ વેચાણમાં છે જૂની ફાઇલો, સરકારી ઓફિસના ખરાબ ઉપકરણો અને અપ્રચલિત વાહનો સામે રેલવેનો ભંગાર પણ ઘણો બધો જોવા મળ્યો હતો. અને ભંગાર સામે તમે જુઓ તો ચંદ્રયાન ત્રણનું બજેટ છે છસો કરોડનું જોવા મળ્યું હતું, એટલે ભંગાર છે એના કરતા પણ ડબલ આપણને ભાવે વેચાતો જોવા મળે છે. તો હવે આ ભંગારના નાણાં છે કેન્દ્ર સરકાર ક્યાં ઠાલવે? ખેડૂતોના કાર્યમાં અથવા તો કોઈ બીજા આમ જનતાના કોઈ કાર્યમાં ઠાલવે અથવા તો સરકાર પોતાના કામમાં લે, એ આપણે આગળ જોવાનું રહેશે. માત્ર એક મિનિટમાં દેશના ન્યૂઝ છે, માત્ર ગોદી મીડિયા કરતા છે સત્યની નજીક હોય છે, એટલા માટે તમને આપવામાં આવે છે. આપણી ગવર્મેન્ટ માટે તમારે શું કહેવું છે ખાસ કોમેન્ટ જરૂરથી કરજો, ભાગને લાઈક કરજો, ભાગને બીજા મિત્રો જોડે શેર કરો અને અવશ્ય ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબનું બટન દબાવો. જય જવાન, જય કિસાન, જય ભારત.